ભુજમાં સુપાર્શ્વ જૈન સેવા મંડળ દ્વારા ઉત્તરાયણ પર્વે ઘાયલ પક્ષીઓ માટે વિશેષ સારવાર કેમ્પ યોજાયો. છેલ્લા ચૌદ વર્ષમાં સંસ્થા દ્વારા પચીસ હજારથી વધુ પક્ષીઓને અપાઈ સારવાર. કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે પતંગની તીક્ષ્ણ દોરીથી ઘાયલ થતા અબોલ પક્ષીઓના જીવ બચાવવા માટે સુપાર્શ્વ જૈન સેવા મંડળ દ્વારા એક વિશેષ તબીબી સારવાર કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિ દરમિયાન આકાશમાં ઉડતા પક્ષીઓ ઘણીવાર પતંગની ધારદાર દોરીની અડફેટે આવીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સંસ્થા દ્વારા પક્ષીઓને ત્વરિત સારવાર મળી રહે અને તેમનો જીવ બચાવી શકાય તે હેતુથી આ સેવાકીય અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત સંસ્થા દ્વારા એક વિશેષ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેના પર જાગૃત નાગરિકો દ્વારા કોલ મળતાની સાથે જ સ્વયંસેવકોની ટુકડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઘાયલ પક્ષીને રેસ્ક્યુ કરીને કેમ્પ પર લાવવામાં આવતો હતો, જ્યાં નિષ્ણાંત પશુ ચિકિત્સકોની ટીમે સમગ્ર દિવસ દરમિયાન ખડેપગે રહીને ઇજાગ્રસ્ત પક્ષીઓને જરૂરી ઇમરજન્સી સારવાર અને દવાઓ પૂરી પાડી હતી. જીવદયા પ્રેમીઓ અને ડોક્ટરોની ટીમે પક્ષીઓને બચાવવા માટે દિવસભર ભારે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય છે કે સુપાર્શ્વ જૈન સેવા સત્તામંડળ છેલ્લા ચૌદ વર્ષથી અવિરતપણે આ પ્રકારે ઘાયલ પક્ષીઓનું સેવાનું ભાગીરથ કાર્ય કરી રહી છે. સંસ્થાના સમર્પિત પ્રયાસો થકી અત્યાર સુધીમાં અંદાજે પચીસ હજાર જેટલા પક્ષીઓને સફળતાપૂર્વક સારવાર આપીને નવજીવન બક્ષવામાં આવ્યું છે. ઉત્સવની ઉજવણી સાથે અબોલ જીવો પ્રત્યેની સંવેદના દર્શાવતા કાર્યની કાર્યની સમગ્ર પંથકમાં પ્રશંસા કરવામાં આવી રહી છે.
શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ ભુજ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી લગભગ પચીસ હજાર પક્ષીઓને બચાવવાનો આ કરુણા અભિયાન, ઘાયલ પક્ષી માટે ઇમરજન્સી સારવાર કેન્દ્ર છેલ્લા ચૌદ વર્ષથી થઈ રહ્યું છે. ભુજ, ભુજના આજુબાજુના વિસ્તાર, કચ્છના મુખ્ય શહેરોની અંદર જીવદયા પ્રેમીઓને સાથે રાખી અને આ એક મહાયજ્ઞ કરવામાં આવે છે. લગભગ દર વર્ષે ઘણા બધા પક્ષીઓ ઘાયલ થતા હોય છે. આ મકર સંક્રાંતિ એ પતંગ ચગાવવાનો ઉત્સવ છે. લોકો દિલથી પતંગ ચગાવતા હોય છે. એ સમયની અંદર પોતાના માંજાની અંદર કોઈ પણ પક્ષી, કોઈ નળી કપાઈ ગયેલી હોય, પાંખ કપાયેલી હોય કે પગ કપાયેલા હોય, એવા પક્ષીઓને બચાવવાનો આ કાર્ય છે. સૌ લોકોને સૌ લોકોને અપીલ છે અમારી કે આપ આપના પતંગની અંદર જ્યારે આવા પક્ષીઓ આવતા હોય છે ત્યારે આપનો માંજો કાપી નાખશો, જેથી કરીને આપણે એ પક્ષીને બચાવવાના અભિયાનની અંદર તમારો પણ એક જોડાણ થઈ શકે. જીવદયા પ્રેમીઓને ખાસ અપીલ છે કે આ ઇમરજન્સી સારવાર કેન્દ્ર ઉપર જ્યાં પણ આપને પક્ષી મળે તો આપ રૂબરૂ પહોંચાડશો અથવા તો અમને ફોન કરશો ઇમરજન્સી નંબર ઉપર, તો અમે તાત્કાલિક આવી અને એને રેસ્ક્યુ કરીને એને બચાવવાનું અમે કાર્ય કરશું.